નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા છેલ્લા 1.5 મહિનાથી સાહેબ એ જેલની અંદર છે. એમને જામીન મળતા નથી. એમની માટે એમની સમાજ હોય, એમની બંને પત્નીઓ હોય, એમનો દીકરો હોય, એમના કાકા બાપા સગાવાલા સાહેબ બધાય લોકોએ અપીલ કરી રહ્યા છે ને છતાંય ચૈતરભાઈ વસાવા જેલની બહાર નથી આવતા ભાઈ. અને ન આવવાનું એકમાત્ર કારણ હોય તો એ છે કે વકીલો હડતાલ ઉપર ઉતરી ગયા. સાહેબ ચાલો માનીએ કે એ દિવસે વકીલો હડતાલ ઉપર ઉતર્યા, પરંતુ એની પહેલા સાહેબ એવું થયું કે હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ ગયો. ક્યાંક જોવા જઈએ તો એ આમ આદમી પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય હોય, એ વિસાવદરના ધારાસભ્ય હોય તો એ પણ સાહેબ એવું જ કહી રહ્યા છે ગોપાલભાઈ ઇટાલિયા કે ચૈતર વસાવાને અન્યાય કરી રહ્યા છે. ચૈતર વસાવા સાચો માણસ હતો એ માટે એને જેલમાં પૂરી નાખ્યો. જે બિલકુલ એવું સોશિયલ મીડિયામાં એ ગોપાલભાઈ ઇટાલિયા એમને પ્રહારો કર્યા. ત્યાં સાહેબ વાતો ત્યાં સુધી પહોંચી જ્યાં સુધી કેજરીવાલે પણ કીધું કે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા આદિવાસી સમાજના સિંહ તરીકે જાણીતા અને એ ચૈતર વસાવાને અત્યારે જેલમાં નાખી દીધા. મિત્રો, શું ખરેખર હવે ચૈતર વસાવાનું શું થશે? શું ચૈતર વસાવા હવે બહાર નહીં આવે તો ચૈતર વસાવાને શું નુકસાન થશે? શું ખરેખર એમની બંને પત્નીઓ શું કરશે? ચાલો આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. તો ખાસ કરીને દર્શક મિત્રો, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા દિલથી વિડીયોને લાઇક કરી અને આપણા ચૈતરભાઈ વસાવા વિશે તમે શું કહેશો મને બે શબ્દો લખીને જરૂર બતાવી શકો છો. ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા, આદિવાસી સમાજના સિંહ તરીકે જાણીતા ચૈતરભાઈ વસાવા કે જેમની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધતી જાય છે. સાહેબ 28 તારીખે ચૈતરભાઈ વસાવા કે જેમને હાઈકોર્ટમાં લઈ જવાના હતા ને એમની જામીન અરજી થાય, પરંતુ એની પહેલા ખબર મળી કે વકીલો હડતાલ ઉપર ઉતર્યા, જેના કારણે આગળની તારીખ આવી ગઈ 2025. હવે મિત્રો આગળની જે 11 તારીખ આવશે, આ 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને ત્યારે જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે શું ખરેખર 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. જો 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે તો ચૈતરભાઈ વસાવા બહાર આવશે અને જો ન મળે તો પણ તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો.